પણ બહુ સિમ્પલ વાતોથી જીવનમાં કઈ એચીવ કરી શકાય આ પવન અત્યારે ઘણો બિઝનેસ કરી શકે ખાલી ચેરિટીનું સેવાનું કામ કરે મને જો કે આવા માણસો બી લોકોને ખબર પડી પડ્યું કે આવા લોકો છે ઘણો બિઝનેસ કરી શકે પણ કે ના સ્કૂલમાં બાથરૂમ બનાવવા જાય ગરીબ છોકરાની બર્થડે સેલિબ્રેટ કરે આના તા સમય અહીંયા આ કરે તે કરે આ કરે મને પણ હું આજે બહુ મોટો બિઝનેસ કરું કરી શકું અહીંયા આવવાનું શું મળવાનું હતું આજે હું પાંત્રીસ વર્ષ પહેલી વાર ટ્રેનમાં બેઠો ટ્રેનમાં નથી બેઠો પણ ટ્રાફિક જામ હતો પહોંચે પહોંચી જવા દે તું પહોંચી જી મા તો કારમાં આવવાનું હતું ટ્રેનમાં આવ્યો આપણે મંદિર જતા ને કૂતરું બટકું ભરી જાય આપણે બટકું ભરાવા ગયા એટલે પ્રેમ આપણે કરીને લગ્ન બીજો કરી જાય મેથેમેટિક્સ તમને ખબર જ નથી તમે આ પૃથ્વી પર ગયા જન્મના કર ચોર્યાસી લાખ યો ફરીને જે કર્મ કર્યું છે એ પ્રમાણે ભાઈ બેન મિત્ર પતિ પત્ની બધું મળ્યું છે પણ હવે નવા કર્મ કરવા આપણા હાથમાં છે અને નવા કર્મ જો તમે હું કહું એમ કરો ને ચાંદી ચાંદી છે લોટરી છે પણ કોઈને કરવું જ નથી જે નથી કરવાનું કરવું છે અને કરવાનું છે નથી કરવું બસ પૈસા કમાતી બાપન માલ થાય બધાને કમા બધાને મુકેશભાઈ થવું છે પણ થવાતું નથી અમારા જેવા મોટિવેશનલ સ્પીકર આવે તો સ્પીકર શું નહીં કોર્ટ કોટ પહેરીને આવે ને આ માઈક લગાવે ને તું કર શકતે હો લે કરીને બતાય આ યાદ રહેતું નથી ભણવાનું એ બી બાપાને બગીચો પણ એક એવી થિયોરી છે કે તમે આ કરો ને તો પહેલા તો ચોવીસ કલાક તમે ખુશ છો અને તમે ખુશ રહો ને એટલે ન માર્યું દોડતું આ ફિલોસોફી નથી મારતો મહિનામાં થી વીસ ઇવેન્ટ કરવા જાઉં છું અને મને સમજ પડી ગઈ છે કે બરાબર આગ લાગી છે આ જે આ દેશમાં બહુ સરસ એટમોસ્ફિયર છે વર્લ્ડ ઇકોનોમી મેસેજ જરૂર છે સાદા લોકો ને ડાઉડ ઇબ્રાઈ મને એને બી ઈમાનદાર માણસ જ જોઈએ હિસાબ રાખવા હે ને ક્લાસમાં ભી કયો છોકરો છોકરી ગમે જે એકદમ સરસ માબાપને પણ કયો છોકરો છોકરી ગમે ચારમાં જે ડાયો હોય તો ડાયા થાઉ ને સુને જાય બાર કોલેજ ની કે ઓપન હોય કોઈ શિક્ષકો નું રિસ્પેક્ટ નહીં કરવાનું કોઈ માં કશું આપણે જીવનમાં તમારો વાત નથી વાત છે સિસ્ટમ પણ આજે આપણે સિસ્ટમ નહીં બદલી શકીએ તમને બદલી શકશું અને એટલે હું આજે તમને જે વાત કહું છું એટલું આજથી ઇમ્પ્લીમેન્ટ કરજો ત્રણ વર્ષ કરજો અને આજની તારીખ ઘરે જઈને કેલેન્ડરમાં લખી નાખજો કે જીવનમાં આ મારો પર્પસ છે આ મારો ગોલ છે અને ત્રણ વર્ષમાં એ રસ્તો ના મળે ને તમારું જૂતું મારું મોઢું આ રેકોર્ડિંગ ચાલુ પણ કરજો પહેલી વાત વોન્ટ ટુ બી સક્સેસ સક્સેસ એટલે એટલે પૈસા નથી ઈશ્વરે તમને તમને કારણ માટે બધાની ફિંગરપ્રિન્ટ અલગ છે છે આ કહું છું પહેલી વાત આજથી પહેલો નિયમ શું જે કરો તે બેસ્ટ કરો જે કરો સવારે ઉઠી જાઓ ત્યાં એવું નહીં કે તૈયાર થવાનું સવારે ઉઠ્યા ત્યાંથી પથારી માં પડો બધું બેસ્ટ કરવાનું સવારે ઉઠો કરાગ્રે વસે તે લક્ષ્મી કર મુલે સર ઈશ્વર તારો આભાર ઉઠાડી દીધા

મસ્ત કરવાનો એક કલાક એક્સરસાઇઝ આપણે સલમાન ખાન ફિટ આજે સાહીઠ ઓગણ સાહીઠ છું ગમે ટ્રાવેલિંગ કરું ગમે મજા કસરત કરવાની તૈયાર થઈ જવાનું બે જોડી કપડા પણ ધોઈને ને સ્ત્રી કરીને પહેરવાના મોજા તો ખાસ ધોઈને પહેરવાના ઘણા તો બૂટ કાઢે ને મરેલો જીવતો તો થઈ જાય પવન ઘન તારા તારામાંથી જ આવે છે દીકરીઓ લાલી લિપસ્ટિક મસ્ત આઇબ્રો કરવાની મસ્ત રહેવાનું છોકરાઓ સ્પાઇકી બાઇકી રાખવાના અને આમાં તો ચાલે હવે મરી જાય મસ્ત રહેવાનું સવાર થી સાંજ સુધી અગિયાર વાગ્યા નો ટાઈમ હોય પોણા અગિયાર પહોંચી જવાનું છવ્વીસો ઇવેન્ટ વિશ્વમાં કરી એક મિનિટ ક્યાંય મોડો નથી પહોંચ્યો ઓન ટાઈમ પહોંચ્યો મારે બેસ્ટ કરવું પિક્ચર જોવા જાઓ સિસોટી માતા ના આવડે જતા જ નહીં આ શું કથાંજમાનું સાલા ઝૂકેગા નહીં સીટ પર ઉભા થઈને નાચવાનું બાજુ વાળું ચૂપ રે કે તું ચૂપ રહે કે માર ખાતો સાલા એટલે પાંચસો રૂપિયા આપે તી કથામાં આવે જે કરો તે બેસ્ટ કરો મારા જીવનની એક વાત હું બધે જ કહું છું આઈ વોઝ લિટરલી વેટર ઇન હોટલ ચારસો રૂપિયામાં મેં ત્રણ વર્ષ અમેરિકા અમેરિકાજી શું કરવા કરવું એ જ કરો આપણા ત્યાંજી એ જ કરે પછી અહીં સલાહ પાણી બોટલ લઈને ફરે વેરી ડર્ટી સાલા અહીંથી જ ગયો છે તું દીકરા દીકરીઓ કોઈ કામ નાનું નથી હોતું પણ સાવ નવરા બેસીને સૌથી હલકું કામ છે નવરા નહીં બેસો વેકેશન પડે કરિયાને આની દુકાન પેટ્રોલ પંપ પર કામ કરો ગોવા માઉન્ટ તાબુ ફરવા જિંદગી પડી છે આ ઉંમરમાં એક કલાક મોદી સાહેબ ને તમને મને ચોવીસ કલાક મળ્યા છે